હલો, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં? આજે આપણે રસમાધુરી બનાવવા જઈ રહ્યા છીએ. તો રસમાધુરી બનાવવા માટે કાવ મિલ્ક લઈ લેવાનું છે અને આ કાવ મિલ્ક આપણે એકદમ ગરમ થઈ જાય પછી ગેસ બંધ કરી અને થોડી થોડી વાર આ રીતે વરાળ કાઢીશું અને પછી એની અંદર પનીર બનાવવા માટેની પ્રોસેસ કરીશું. જે આ દૂધ આ રીતે ચમચામાં લઈ અને પછી એની અંદર આ લીંબુનો બે લીંબુનો રસ લઈ લીધો છે, એટલે એની અંદર પાછું થોડું પાણી પણ ઉમેરી દીધું છે, બે ત્રણ ચમચી જેટલું. અને એટલું લીંબુનો રસ લેવાનો નથી, થોડું પાણી ઉમેરીને જ લેવાનો. અને આ રીતે ચમચામાં દૂધ લઈ અને એમાં થોડો થોડો આ રસ ઉમેરતું જવાનું અને પછી આ રીતે દૂધમાં ઉમેરવાનું. પાછો ચમચામાં દૂધ લઈ અને પાછો રસ ઉમેરવાનો, એટલે એકદમ સોફ્ટ પનીર બનશે. પાંચ મિનિટમાં આ પનીર આ રીતે બધું સરસ છૂટું પડી જશે. ગાયનું દૂધ હોય એટલે પનીર વધારે નીકળે છે. અને હવે આને આપણે કપડામાં કાઢી અને પછી એકદમ સરસ વોશ કરી લેશું, એટલે એકદમ ધોવાઈ જાય. પછી આપણે ફ્રીજમાં થોડી વાર માટે મૂકી દઈશું. એકદમ ઠંડા ચિલ્ડ વોટરથી આપણે આ પનીર ધોઈ લેવાનું છે, એટલે એકદમ સરસ પનીર ધોવાઈ ગયું છે અને ઠંડુ પણ થઈ ગયું છે, એટલે એની પ્રોસેસ બંધ થઈ જાય, એટલે હવે નરમ જ રહેશે, નહીંતર આ પનીર ચવડું થઈ જાય છે. હવે હવે આને એકદમ આ રીતે નીચવી અને પછી આપણે થોડી વાર માટે ફ્રીજમાં મૂકી દઈશું. ત્રીસ મિનિટથી આ દૂધ ઉકળી રહ્યું છે. બે લીટર દૂધ છે. બે લીટર દૂધનું આપણે પનીર બનાવ્યું અને બે લીટર દૂધ ઉકળી રહ્યું છે. હવે એકદમ સરસ થોડુંક જાડું થઈ ગયું છે. હવે આપણે આની અંદર ખાંડ અને આ રીતે કેસર પલાળી દીધું હતું એક કલાક પહેલાં, થોડુંક એક ચમચી જેવું, તો હવે કેસર પણ આમાં નાખી દઈશું. અને પછી આપણે બે ચમચી આવી બે ચમચી ભરી અને આ રીતે તપખીર લેશું અને આને દૂધ નાખી અને ઓગાળી લેશું. આ રીતે આમાં દૂધ નાખી અને આ રીતે ઓગાળી લેવાની છે. પછી એ બધું જ આમાં નાખી દેવાનું છે. હવે આપણે આની અંદર ખાંડ એડ કરીશું. હવે આને હજી ઉકળવા દેશું અને તપખીરનું જે આપણે મિક્સ કરેલું છે એ મિક્સ કરીને પછી ગાળી લીધું છે અને પછી એ પણ આની અંદર નાખી દેશું. હવે આને એકદમ હજી આપણે પંદર વીસ મિનિટ સુધી ઉકાળશું.
આ એક એલચીનો ભૂકો પણ આપણે આની અંદર એડ કરી દેશું અને હવે આપણે ઉકળવા દેશું. ત્યાં સુધી ત્યાં સુધીમાં આપણે જે રસગુલ્લા કરવાના છે આની અંદર નાખવા માટે એની તૈયારી કરી લેશું અને પનીર મસળી લેશું. આ પનીરને આપણે એકદમ આ રીતે નીચવી નીચવીને બધું પાણી કાઢી લીધું છે, છતાં પણ આપણે આ રીતે કરશું એટલે એક બે ટીપા જે રહી ગયા હોય એ પણ એમાંથી નીકળી જાય ને એકદમ સરસ થઈ જાય. અને આપણે ચૂંદડી એકદમ પતલા કાપડની લેવાની અને ડબલ રાખવાનું, એટલે એકદમ નીચવી શકીએ આપણે. અને પછી એકદમ સરસ નીચવાઈ જાય એટલે બધું પનીર કાઢી લેશું. એકદમ સરસ પનીર આપણું કોરું થઈ ગયું છે, હાથમાં પણ સેજ પણ પાણીવાળો હાથ નથી થતો. એટલે હવે આપણે આની આ રીતે બધું જ છૂટું કરી અને એકદમ સરસ મસળીશું. પાંચથી સાત મિનિટ સુધી આમ આ રીતે હથેળીથી મસળીને એકદમ સ્મૂથ કરી નાખવાનું છે. હવે આ દૂધ એકદમ સરસ જાડું થઈ ગયું છે, તો હવે આપણે આ સ્ટેજ ઉપર ગેસ બંધ કરી દઈશું. અને આ પનીર પણ એકદમ સરસ મસળાઈ ગયું છે, તો આના નાના નાના આ રીતે ગોળા વાળી લેશું. રસગુલ્લાની ચાસણી માટે એક વાટકો ખાંડ લેશું અને છ વાટકા પાણી નાખશું. હવે આને ઉકળવા દેશું. આ રીતે મસળી અને પછી આપણે ગોળા વાળતા જશું. એકદમ નાની નાની ગોળી આપણે વાળશું. આ રીતે બધી ગોળી આપણે આની અંદર આ પાણી ઉકળતું હોય એમાં નાખી દેશું. થોડી વાર આપણે હલાવવાનું નથી, દસ મિનિટ સુધી આને આ રીતે થવા દેશું. દસ મિનિટ થઈ ગઈ છે અને આ એકદમ સરસ આપણા રસગુલ્લા રેડી છે. તો આ રીતે બધા જ રસગુલ્લા જે એકદમ સરસ નાના નાના આપણે કરી લીધા છે, કેમ કે આપણે રસમાધુરી કરવી છે. તો આ આપણે આ પાણી ઠંડા પાણીની અંદર આ રીતે નાખતા જશું એટલે એકદમ સરસ આપણા રસગુલ્લા આની પ્રોસેસ બંધ થઈ જાય એટલે એકદમ સરસ રસગુલ્લા તૈયાર થઈ જશે. અને પછી આપણે આને દૂધની અંદર જે ઉકાળેલું છે એની અંદર નાખી દઈશું.
એકદમ સરસ આપણા સ્પોન્જી રસગુલ્લા રેડી છે. એકદમ આપણે કાઢીએ એટલે એકદમ સરસ રસગુલ્લા તોડીને તમને બતાવું, એકદમ સરસ અંદરથી જારીવાળા રસગુલ્લા રેડી છે. આપણે આજે રસમાધુરી માટે જે આ ઉકાળેલું દૂધ છે એમાં સહેજ સહેજ મલાઈ ઉપર થઈ ગઈ હોય, ઠંડુ કરીએ એટલે, તો આપણે થોડીક આવી રીતે બ્લેન્ડર ફેરવી દઈએ એટલે એકદમ સરસ બધું મિક્સ થઈ જાય. અને આ આપણે હવે આપણે સર્વ કરીશું. આ રીતે આપણે બધા આ રસગુલ્લા જે હોય એમાંથી આમ નીચવી નીચવી અને આમ સરસ કરીને આમાં ગોઠવવાના છે. અને પછી એના ઉપર આપણે જે બાસુંદી બનાવેલી છે એ નાખશું એટલે પાછા એકદમ ફૂલી જશે. આ રીતે બધા જ નીચવીને નાખી દેવાના છે. એકદમ ડિલિશિયસ, એકદમ ડિલિશિયસ બાસુંદી આપણી રસમાધુરી રેડી છે. આના ઉપર આપણે બધા ડ્રાયફ્રૂટથી કરી કરી શકીએ છીએ, પણ અમે આની અંદર એકલા કાજુ જ નાખ્યા છે. તો આ ફ્રીઝમાં મૂકી દઈએ એટલે એકદમ સરસ ડિલિશિયસ બાસુંદી રસમાધુરી રેડી છે. આપણે આ જે નીચવી નીચવીને એકદમ સરસ નાખેલી હતી એ આપણે આ આની અંદર બાસુંદી નાખીએ એટલે પાછી એકદમ સરસ આ રસગુલ્લા ફૂલાઈ ગયા છે. તો એકદમ સ્પોન્જી આપણી રસમાધુરી રેડી છે.